ઉમરગામ સોળસુંબા જમાતના આમંત્રણને માન આપી ધારાસભ્ય રમણભાઈ પાટકરે બ્લડ ડોનેશન કેમ્પમાં ચીફ ગેસ્ટ તરીકે હાજરી આપી.
ઉમરગામ સોળસુંબા જમાતના આમંત્રણને માન આપી ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર સાહેબે સોળસુંબા જમાતખાના ખાતે આયોજિત બ્લડ ડોનેશન કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે હાજરી આપી હતી અને ખોજા સમાજની સમાજ સેવાને લગતી કામગીરીને બિરદાવી હતી. તે બદલ મુનીર ખોજા તેમજ સોળસુંબા જમાતના અગ્રણી એવા મલ્લિક ફિરસ્તા, સાહિર કેશવાની તેમજ સમગ્ર ખોજા સમાજ દ્વારા તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો.
ઉમરગામ સુધી ખોજા સમાજ એના મુખીઓ અને લાયન્સ ક્લબના પણ સભ્યો સાથે જોડાઈને રક્તદાન કરવા માટેના કેમ્પનું આયોજન કર્યું. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ મહાદાન છે અને આપણું જે બ્લડ છે એ બ્લડ અન્યને એક આશીર્વાદ રૂપ જો મળી જાય તો બીજાનો પ્રાણ બચી જાય છે. અને એટલા માટે જ કહેવાયું છે કે સૌથી મોટું દાન હોય તો એ રક્તદાન છે. સમગ્ર જિલ્લાની અંદર આજે પણ અનેક દર્દીઓને લોહીની જરૂરિયાત છે. સાડા સાત ટકા જેટલું લોહી જિલ્લાની અંદર આજે પણ બ્લડ ચાલે છે અને એમાં સામાજિક જાગૃતિ લાવી ખોજા સમાજે પણ આ પહેલ આ વખતે કરી છે. એમાં સંજાણની અંદર પણ હું જઈ આવ્યો છું, સોળસુંબાની અંદર પણ આવ્યો છું અને ખૂબ લોકોનો ઉમંગ સાથે એમના મુખી અને કમિટી મેમ્બરો, ખોજા સમાજના આગેવાનો, યુવાઓ, બહેનો આ બ્લડ આપી અને મોટું દાન કરી રહ્યા છે. એમને સૌને હું શુભેચ્છા આપું છું. આશા રાખું છું કે આ જ રીતે આપણે સૌ ભારતીય નાગરિક તરીકે આ એક બ્લડ આપતા રહીએ, સેવા કરતા રહીએ અને આ સેવાની અંદર ચોક્કસ અનેક લોકોની જિંદગી બચી જશે. આભાર.
Thank you very much.